પછી એટલે સારું આવડે રામજી. હે?
મારો વાગ ગયો.
શું થયું?
મારો વાગ ગયો. તો હે તારો બાપ એ યા યા યા.
ભાઈ ભાઈ, ચાલુ થઈ ગયો માવઠાનું જોર હો ભાઈ. કમોસમી વરસાદ. સવારના જો કે 10 વાગી ગયા છે અને ભાઈ આવી રીતનો વરસાદ વરસવાનું ચાલુ હતો કે જો કે કલાક જેવું તો થઈ ગયું ચાલુ છે વરસાદ એનું. આ બેરલ પર આટલું પાણીનું ભરાઈ ગયું છે. ભાઈ આવો વરસાદ જો કે વરસે છે એની વાત ન થાય. અને જઈ રાતે પણ ચાલુ વરસાદ હતો, આખી રાત 10 વાગ્યાનો વરસાદ ચાલુ હતો અને અંદાજે 2-3 વાગ્યા સુધી ચાલુ હતો રાતે પણ, અને સવારમાં પણ ચાલુ થઈ ગયો વરસાદ. અત્યારે જો કે 10 વાગી ગયા છે અને કલાક જેવું થઈ ગયું વરસાદ ચાલુ છે એને. અત્યારે 11 જેવો ટાઈમ થવાયો છે. અને ભાઈ આવું છે વરસાદનું જોર. જો કે આગાહી પણ પૂરી થવા આવી હતી અને પાછી કાલની આગાહીમાં પાછો વરસાદ આપ્યો છે. અને મગફળીનો જો કે હવે તમે જોવો છો મગફળીના પાથરા, મગફળીના પાથરા પણ પીડ્યા છે. પવન તો જો કે હાવ પડી ગયો છે અને વરસાદ એવો ચાલુ છે ને જો કે ઘણો બધો આવે છે એમ કે આવી રીતનો વરસાદ ચાલુ છે જોરદાર. અને આ બાજુ અમારા છોકરા શું કરે છે?
બાપા.
કેવી ટાઈટ કેવી ભાઈ છે? કાં કેવો વરસાદ છે?
ફૂલ બાકા દીકી.
ટાઈટ નથી વાતી?
ઉડે તો જહાન બાવળિયમ ઘા.
હવે ગોદડામાં હુઈ જાવ છાના મારા દઈ. હવે કે તારી મમ્મી શું કરે છે? હે, ઉંદેડા મારે છે? અને મારા આ બાજુ કે માથું બાથું ઓર આવે છે કા? શું હા?
ખોખા ખોખા કરીને તો ભૂસીને ખુદ કાઢું. માથામાં નહીં રામજી. અત્યારે હું ભૂસ થાય નહીં.
રામ રામ, જય માતાજી બધાયને.
શું
ખોખા મારા પલ્લે, વરસાદ ચાલુ હે.
અને હું આ બેઠો હોઉં કા.
હા. રામ રામ, જય માતાજી મિત્રો. હું મારા માસા ઘરે છું.
કેટલા દિવસ થયા ને?
15 દિવસ.
હા, 15 દિવસ અમારા વનરાજભાઈ રોકાણા છે કા રામજી?
હા.
જો કે વનરાજભાઈ અમારે કામ કરવા આવ્યો છે, મગફળી કાઢવાની હતી ને એટલે ભાઈ રોકાણો છે થોડાક દી, 13-14 દી જેવું થઈ ગયું છે. કેદુના ભાઈ છે કા? કા શું કે રામજી?
કઈ નહીં. ઈ હાવાડી વાડેલી.
હા, મને વાટે નથી.
ઓલી પડી હાવણી છે
હા.
તો કે આ બાજુ કઈ પૂરા વાળી મૂક્યા છે હાવણીના કા?
હા.
અને ભાઈ માવઠું શું કરશે આનું કઈ નક્કી નહીં હોય ભાઈ. ઘણું જોર આજનું તો ઘણું જોર છે. આજ તો આપણે તારીખ થઈ છે, પહેલી તારીખ છે અને 11/2025.
બિચારી વાત નીકળીને ટાઈટમાં આવી જાય મને લાગે હવે કાન કાંઈક તકલીફ ન કરે ત્યારે.
શું છે બટા?
ધીમે કરે.
વાસળીને લેતા આવો, લેતા આવો ને.
હાલો ભાઈ, આપણે વાસળી એક લેવા જવાની છે, એટલે કીધું થોડું પલરે છે ને નાખે ભાઈ લેતા આવી. હવામાન પણ ટાઢું વધારે છે. જો અમારે રામજીભાઈ આ બાજુ કાંઈક વાસળીને રૂમાલ મારે છે, નુખે છે તો કે રૂમાલ છે કા?
મૂકી.
હે કારીગર, ટાઈટ નો એટલે
હા.
કે ત્યાં નવરાવી હતી?
ના, વરસાદે નવરાઈ નાખી.
હે
વરસાદે નવરાઈ નાખી.
ખડ લેવા કોણ તું ગયો તો શું આ બધું
તમે જ ગયા તા.
ખડ તો મેં નાખ્યું ને.
એમ પગમાં એમ કર મારો.
એટલે એ
રામજીને વાસણ ફોટો મૂકી દીધો આજ.
હા, ગયો પણ.
હું કહું
વાસળી કીની છે? આ વાસળી મારી હો.
મારી હે.
હે એટલે વાસળી તો ભાઈ મારી છે.
હું કઈ ક્યાં જાઉં? આમ નહીં, સાટા આવે. આજ કેવું છે મારું કામ કાજ?
વરસાદ ચાલુ છે કા?
હા.
પડામાં દેખાય સામે પડામાં જોવું છે.
પણ અંદર જો કેવું નુકસાન છે.
એ બાસ હે હરવું હોય રવા દે રામજી. અલાય મારી પહેલા આવી તો
હવે માર બદુડી વાંધો છે. એલા ઊભી લે. લા તો એટલું જ પકડવા દે.
જવા દે, જવા દે, ખીલત જાય છે.
અરે ઉનકા કે દે. હલો હલો. આમ પકડતા જઈને આમ છેટા કોઈ આમ થાય છે.
સર છે ને. હાલો ભાઈ, હવે તો કે બપોર પછી પાછા ભેહુને છોડ્યા સરવા શેઠા બાજુ બધું થોડી સારવા જાય અને થોડો પગ મોકરો પણ થાય. બાકી તો જો કે કાયમ ખીલત બાંધ્યા હોય છે. તો આ બાજુ કાંઈક છે શેઠે આપણે સરવા જવા દઈએ. બીજું તો જો કે કાંઈ કામ થાય એવું છે નહીં પડાની અંદર, એટલે કીધું ઘડી સારવાનું ચાલુ કરી. તને સારું આવડો હિકારા કરતા? હે
અરે
ત્રણ તો છે. જો કે આ શેઠે આપણે સારશું આ બાજુ અને થોડુંક કપાનું વાવેતર થોડુંક શેટું છે એટલે. અય એકદમ બોલે તો હિકારા કરી દો
શા શા
પછી એટલે સારું આવડે રામજી.
ફૂલ બાકાજી કે
વરસાદની.
વરસાદની ભેંસુ સારવા આવી ગયા હાય.
જાને અસલી અસલી કેવાય આ નડે.
જો કે આ બાજુ ભેહું સારવા આવી ગયા છે ને ઓલી બાજુ આપણે ગાને બાંધી દીધી છે સરવા રાંડવેથી.
આને આ દૂધ હારું કાઢે તો નકર આને વેચ દેવાનું, પાટી એકને જ રાખવાની છે. એ ગાને ને વાસળી
અને આને
એને ઠોઈ દેવાનું.
તો દૂધ શું ખાઈશું તો પછી વેચી દઈશું તો
તો ગાનું તે રંગા.
ઓલી પાડી રાખવાની છે ને
હા, દૂધ હારે કાઢે તો ને
ના કે
નકર વેચ દેવાની, એને ઠોઈ દેવાનું.
બાવળી એમ ઘા. અરે તાર મમ્મી મસ્ત.
જો ભાઈ હેઠું ઉતર ને ફોન દી નેઠું પડીશ ને તો ગેન ફેંકી દે.
હાલો ભાઈ, આ બાજુ સારવા વી જો કે કપાના શેઢા હું આવતા રહ્યા છે અને આ બાજુ કપાનો શેઢો આવી ગયો છે. કાંઈક ખારેકના પણ ઝાડ છે ઓલી બાજુ. અને આજે તો કે હવામાન એવું ઠંડુ હવામાન છે અને સારી હી ભેહું એ લીલા લહેર છે. માવઠાનું તો જો કે જોર છે અને નુકસાન પણ ઘણું છે, પણ હવે ઉપાધિ કરીએ તો આરો નથી આવે એવું, એટલે ઉપાધિ ખોટી કરવાની થતી નથી.
લા હેઠું થાય. હા
થાય છે હે,
ઉડે તો જા.
ઉપાધિ ખોટી કરવાની થાય છે કે નહીં?
ઉપાધિ થાય જ તેને.
થાય તો હવે
હવે તો આ ભેંસું સારું આટલું સારી નાખવાનું થોડું, પાછું પાછું હાલ્યું આવવાનું પાછું.
એટલે પડાનું ખોખા બગડે,
એ પાછું એ ઢોરા ખાઈ જાય છે.
ખોખામાં નુકસાની નહીં આવે મોટા ભાગની.
આવશે તે નુકસાન.
તો એના વિશે બે શબ્દ કહેશો?
હા,
શું કહેશો?
હવે આ મગફળી બગડી ગઈ એ પણ તોય પણ દાંડર થઈ જ જશે, પણ થોડા ખોખા જ નકરા વધશે.
પાનું રહ્યું બગડશે, પાનું બગડી જાય છે ને.
હા,
અને તું શું ખાસ?
જામફળ.
ખાસું નથી.
ઉડે તો જા.
હાલો ભાઈ, આ બાજુ પાણી પાવા આવી ગયા છે તલાવડીએ, રંગા તલાવડી. રામજી તમારો બહાર આવીને નીકળે છે ઘડીકમાં, બહાર નીકળવામાં વાર લાગી જશે તો.
તો આપણે પાણા મારીને ઘટશું.
હે,
મારો વાગ ગયો,
પાણી ડૂબી જાય છે.
શું થયું?
મારો વાગ ગયો. એ કઈ નો ડૂબે,
આ ડૂબશે તો?
નો ડૂબે તો
એટલે મજા આવે. નાઈ આપણે બધા નહીં. હાલો ધુમકા મારો, ધુમકા મારી હારામાં.
ઊંડો હે તારો બાપ. એ ત્યાં ત્યાં ત્યાં
એ ભાઈ
ધમાકા કર, ધમાકા.
ક્યાં રામજી પણ ક્યાં ઠેઠ વહી ગયો? અય પાછો વળી લા. હા હટ.
આંધા થોડી વારા પાંચ છૂટકે.
હાલો ભાઈ, હવે પાણી પીને પાછા સારવા આવતા રહ્યા છે.
એ હારી બગડ્યું. એમ નો ચીજ આ જા તાર મોઢું જા ભાઈ, તારું ખિસકો વાગી.
હટ હટ, વના ઘોડે ગયા.
ઓય છૂટી ઠોકી આ કરી ગયું. છૂટી ઠોક તું ને માર ખાઈશ તું.
ગાયલું એ એમ નામ નો થતું.
આગળ જાઓ, મને આમ ફેરાવો દો.
અમારા આ છોકરા રહી ગયો છે જો.
એક મુજબ ફોન.
એટલે કા કેમ રહી ગયો? ભાગ ખાવાનું બાકી છે
ડિલીટ કરી નાખજો, મજા નહીં આવે.
કે ચા પીવાનો છે?
ડિલીટ કરો તો મજા નહીં આવે.
ડિલેટ તો નહીં થયો ભાઈ.
ડિલીટ કરો ને.
નીચે રે એટલે પડી છે.
નીચે રે ને. આ એમાં અડધો ફોટો કાઢતો એલા.
હેઠો તો ને રેખા માસી વટશે.
મને ક્યાં આવડે?
રામજી, આ આપણે કેની પાડી કેની છે?
રેખા માસી.
મારા ઓલે ને દે.
શું કહેશ?
રેખા માસીની છે પાડી.
તો બે કેમ જાય?
થાકી રે એટલે.
આ મુજે મને હાથમાં દે માં મજા.
હવામાન હવે કઈ ખુલ્લું થયું, હાંજ પડી ત્યાં.
મેં તો નથી.
હવે તો કે હાંજ પડવા આવી ગઈ છે અને 5 વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે અત્યારે, અને હવામાન પણ હવે થોડું ખુલ્લું દેખાય છે. તો આમ જો કે 4 વાગ્યા પહેલાંનું છે હવામાન, આવી રીતનું છે. તમને બતાવું જુઓ કે પાછળ
વના વના
હવામાનમાં થોડોક ફેર લાગે છે,
એ વના
પછી જો કે થાય એમ ખરું. એ ઊભો થઈ જાય ને ભાઈ. આવી રીતનું હવામાન છે ભાઈ. પાછું થોડુંક અત્યારે ધાબડ જેવું વધારે દેખાય, વચમાં હેત ખુલ્લું હવામાન થઈ ગયું હતું.
અહીંયા વિડિયો પૂરો કરશું. અહીંયા ચેનલને લાઈક કરી નાખજો, શેર કરજો,
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરી નાખજો.
અને
પહેલા વિડીયોમાં મળશું.
રામ રામ, જય માતાજી.
બાય બાય, રામ રામ, જય માતાજી.
રામ રામ જય.